ગુજરાતના અસામાજિક તત્વોને ગૃહ રાજ્યમંત્રીએ સ્પષ્ટ સંદેશ આપી દીધો છે. Gandhinagar Bahiyalની ઘટનાનું ઉદાહરણ આપ્યું અને હર્ષ સંઘવીએ મેસેજ આપ્યો છે કે કાર્યક્રમમાં સંબોધન કરતા હર્ષ સંઘવીએ કહ્યું કે ધાર્મિક કાર્યક્રમ કે માતાજીની ગરબીમાં પથ્થરમારો થાય તો શું પરિણામ આવે એ તમે બધાએ જોયું છે. ઘટના બાદ આરોપીઓ ઘરમાં છુપાઈને બેઠા હતા, તેમને જેલ હવાલે કરવામાં આવ્યા છે. પોલીસે તમામને શોધી શોધીને જેલ ભેગા કર્યા છે અને અસામાજિક તત્વોના દબાણો પણ દૂર કરવામાં આવ્યા છે. તો બહિયલ ગામનું ગૃહરાજ્યમંત્રીએ ખાસ ઉદાહરણ આપ્યું અને એટલા માટે ઉદાહરણ આપ્યું છે કારણ કે નવરાત્રીમાં ત્રીજા જ દિવસે જે રીતે ત્યાં હંગામો થયો હતો, લોકોના ઘરમાં તોડફોડ કરી હતી અસામાજિક તત્વોએ અને ઘણા બધાના ઘર બાળી નાખ્યા હતા, સામાન તોડી નાખ્યો હતો અને એ લોકો આ ઘટના બાદ જે ઘરમાં છુપાયા હતા ત્યારે આ દ્રશ્ય જે આપ જોઈ રહ્યા છો, ઘરમાં ઘૂસીને તેમને બહાર કાઢીને હવે જેલ હવાલે કરવામાં આવ્યા છે. ત્યારે ફરી એકવાર ગૃહ રાજ્યમંત્રીએ કીધું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
દહેગામની નજીક બહિયલ ગામમાં સૌએ નજારો જોયો હતો. માં અંબાના ગરબીમાં કોઈએ પથ્થર મારો કરવાનો જો પ્રયાસ કરે અને ધાર્મિક આસ્થાને જો કોઈ ઠેસ પહોંચાડવાનું કામ કરે તો ગાંધીનગર વહીવટી તંત્ર શું કરી શકે તેનો અંદાજો આખા દેશે જોયો. હું ગાંધીનગર નગરજનો વતી ગાંધીનગર પોલીસ અને વહીવટી તંત્રને માત્ર અભિનંદનથી ના ચાલે સાહેબ, અહીંયા મારી બાઓ અને વડીલો આશીર્વાદ આપવા પડે એવું કામ કર્યું છે. પહેલા પથ્થર મારવા, પછી ઘરોમાં છુપાઈ જવું, કોઈક તો ટાંકીની પાછળ છુપાયું ને કોઈક પડદાની પાછળ છુપાયું, પરંતુ તમારી આ ગાંધીનગર પોલીસે બી નક્કી કરેલું તો એક એકના દરવાજા અને તાલાઓ તોડી તોડીને અંદરથી શોધીને જેલના હવાલે તો બંધ કર્યા જ. અને એનાથી જે ગામોની અંદર જગ્યાઓ તમારા બાળકોની સ્કૂલ, નાની નાની ક્લિનિકો બનાવવાની હોય કે પછી સમાજની વાડીઓ બનાવવા માટે જે જગ્યાઓ સુરક્ષિત રાખેલી હતી એ સુરક્ષિત જગ્યાઓ પર આ દંગાઈઓએ, આ અસામાજિક તત્વો દ્વારા એની ઉપર કંઈક ને કંઈક કબજો કરવામાં આવ્યો, તો આવો કબજો ખાલી કરાવવાનું કામ બી, ભૂક્કા બોલાવી લેવાનું કામ બી ગાંધીનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા.